સુરત શહેરના ઉધના ત્રણ રસ્તા પાસે બે દિવસ અગાઉ જાહેર રસ્તા પરથી મની ટ્રાન્સફરની ઓફિસ પાસેથી એકત્રીસ લાખ ઓગણચાલીસ હજારની રોકડા ભરેલી બેગની થયેલી લૂંટની ઘટના સીસીટીવીમાં કેદ થયા બાદ તાત્કાલિક તપાસ હાથ ધરી પોલીસે ટીપ આપનાર સહિત ચારને ઝડપી પાડ્યા છે. જોકે પોલીસ ખાતું ના કહી રહ્યું છે. ઉધના ત્રણ રસ્તા પાસે સર્વિસ રોડ પર ભરચક વિસ્તારમાં બુધવારે બપોરે બાઇક પર જતા વૃદ્ધને ખંભે લટકાવેલી એકત્રીસ લાખ ઓગણચાલીસ હજાર રૂપિયાની રોકડની બેગ લૂંટી ત્રણ બદમાશો બાઇક રફુચક્કર થયા હતા. આ ઘટનામાં સીસીટીવી કેમેરાના આધારે ઉધના પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચે તેમજ એસઓજી ચાર લૂંટારુઓને ઝડપી પાડ્યા છે, જેમાંથી એક કીપર અને બાકીના ત્રણ લૂંટમાં સામેલ હતા. ટીપરને ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડી હોવાની વાત સામે આવી છે. જોકે ક્રાઇમ બ્રાન્ચમાં સ્ટાફે આ વાતનો ઇનકાર કર્યો હતો. એટલું જ નહીં, ટીપર ઓફિસનો કર્મચારી હોવાનું પણ આશંકા છે, જેથી તેને તમામ ગતિવિધિઓની ખબર હોઈ શકે. જે લૂંટમાં સામેલ ડિંડોલીના મિતેશ ગોસાઈ નામના બદમાશને ઉધના પોલીસે મહારાષ્ટ્રમાંથી પકડી પાડ્યો છે, જ્યારે અન્ય બે લૂંટારુઓને એસઓજી પોલીસે પકડી પાડી હોવાની વાત સામે આવી છે. જોકે એસઓજી પોલીસે પણ વાતને સમર્થન આપ્યું ન હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.